સમજો ગુજરાતની છવ્વીસ કોનીના બીજા એપિસોડમાં આજે વાત કરવી છે બનાસકાંઠા લોકસભા સીટની, કે જે સીટ સૌના માટે સરપ્રાઇઝ આપનારી રહી છે. એક તરફ કોંગ્રેસમાંથી વાવના વાઘણ તરીકે ઓળખાતા ગેનીબેનની દહાડ છે, તો ભાજપમાંથી Rekhaben Chaudhary એ પણ જીતનો લલકાર ફેંક્યો છે. ત્યારે કેમ બનાસકાંઠા સીટ મહત્વની અને ચર્ચામાં છે, તેમજ શું છે આ સીટનું રાજકીય ગણિત, વિસ્તારથી સમજીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણીને લઈને બનાસકાંઠા સીટ પરથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. સત્તાવાર જાહેરાત થયેલી યાદીમાં સૌથી પહેલા ભાજપમાંથી ડોક્ટર Rekhaben Chaudharyનું નામ ઉમેદવાર તરીકે જાહેર થયું, તો સામે કોંગ્રેસમાંથી પણ geniben thakorના નામની જાહેરાત કરીને કોંગ્રેસે પણ ભાજપને પડકાર ફેંક્યો. ત્યારે આ સીટ પર જે ઉમેદવારો જાહેર થયા તે બંને મહિલા ઉમેદવારો છે. અત્યાર સુધીની જાહેર કરાયેલી બંને પક્ષમાંથી આ પહેલી સીટ એવી છે કે જ્યાં મહિલા સામે મહિલા ઉમેદવારની લોકસભાના મેદાનમાં ટક્કર થવાની છે. ત્યારે સૌથી પહેલા તો આપણે આ બંને ઉમેદવારોનો થોડો પરિચય સમજી લઈએ, ત્યારબાદ આ સીટ પરનું જે ગણિત છે એ ગણિત શું છે તે સમજવાનો પ્રયાસ કરીશું. કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, કે જે હાલના વાવના ધારાસભ્ય છે. તેમનો બેબાક અંદાજ અને ધારદાર શાબ્દિક પ્રહારો, અવારનવાર સરકાર સામે ઉઠાવાતા સવાલો અને ભરેલા હુંકારને કારણે લોકો તેમને વાવના વાઘણ અને ફાયરબ્રાન્ડની ઉપમા આપે છે. બે હજાર બાવીસમાં તેઓ પહેલી વિધાનસભાની ચૂંટણી લડ્યા, જેમાં તેમને હાર મળી અને બે હજાર સત્તરમાં પ્રથમવાર વાવ વિધાનસભા બેઠકની ચૂંટણી જીત્યા અને સામે ભાજપના દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરીને માત આપી હતી. બે હજાર બાવીસમાં પણ તેઓ ધારાસભ્ય પદે ચૂંટાયા. ધારાસભ્ય રહેતા તેમણે દારૂના દૂષણ સામે મોટું અભિયાન ચલાવ્યું અને લોકોમાં લોકચાહના પણ મેળવી. તો તેમની સામે ભાજપના ઉમેદવારની જો વાત કરીએ તો ડોક્ટર Rekhaben Chaudhary છેલ્લા વીસ વર્ષથી ઇજનેરી કોલેજમાં અધ્યાપક છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાભાઈના પૌત્રી છે. તેમના પતિ હિતેશ ચૌધરી બનાસકાંઠા જિલ્લા મહામંત્રી છે. તેઓ એમએસસી, એમફિલ અને મેથેમેટિક્સમાં પીએચડીની ડિગ્રી ધરાવે છે. એટલું જ નહીં, પરંતુ તેઓ બહેનોના કલ્યાણ માટે પણ સતત પ્રયત્નશીલ છે. ત્યારે તેમના પરિવારના તાંતણા તો ભાજપ સાથે સંકળાયેલા છે જ, પરંતુ તેઓ રાજકારણમાં ક્યાંય સક્રિય ન હતા, જેના માટે જ લોકો માટે આ આશ્ચર્યજનક રહ્યું કે જે વ્યક્તિનું રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી તેમને ભાજપે ટિકિટ કેમ આપી હશે. ત્યારે હવે તો આ બંને ઉમેદવારો આમને સામને છે. તેઓએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે, વાર પ્રહાર પણ શરૂ કરી દીધા છે. ત્યારે આ સીટ પરની વોટની રાજનીતિ અને કેમ આ જ બંને ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા તેનું કારણ જો સમજીએ તો બનાસકાંઠામાં જેટલું ઠાકોર સમાજનું વર્ચસ્વ છે તેટલું જ સામે ચૌધરી સમાજનું પણ એટલું જ વર્ચસ્વ છે. આ બેઠકનું રાજકારણ જ્ઞાતિ જાતિના આટાપાટામાં અટવાયેલું છે, જ્યાંના ઉમેદવારો પાર્ટી નહીં પરંતુ ઉમેદવારની જ્ઞાતિને મહત્વ આપે છે.
ચૌધરી, ઠાકોર, આદિવાસી, પાટીદાર, દલિત, સવર્ણ મતદારોનો પણ એટલું જ પ્રભાવ છે. ત્યારે ભાજપે આંજણા ચૌધરી સમાજના શિક્ષિત ઉમેદવારને મેદાને ઉતાર્યા કે જેમના પરિવારનો સમાજ પર ખૂબ જ પ્રભાવ છે. તો બીજી બાજુ કોંગ્રેસે પણ ઠાકોર સમાજના ગેનીબેનને મેદાને ઉતાર્યા કે જેઓ રાજકીય અને સામાજિક બંને પ્રભાવ ધરાવે છે, કે જેના કારણે ભાજપના ઉમેદવારને કાંટાની ટક્કર આપી શકાય. ત્યારે હવે આ ટક્કર ઠાકોર અને ચૌધરી વોટર્સ વચ્ચેની બની રહી છે. હવે વાત કરીએ આ બેઠક અંતર્ગત આવતી વિધાનસભાની, તો બનાસકાંઠા લોકસભા હેઠળ સાત વિધાનસભા આવે છે, જેમાં વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, ડીસા, દિયોદરનો સમાવેશ થાય છે. જેમાંથી ચાર બેઠક થરાદ, પાલનપુર, ડીસા અને દિયોદર, આ ચારે ચાર બેઠક પર ભાજપનું શાસન છે, જ્યારે દાંતા અને વાવ પર કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ધાનેરા એકમાત્ર સીટ એવી છે કે જ્યાં અપક્ષ છે. ત્યારે છેલ્લે ચૂંટણીના વોટ શેરનું જો ગણિત જોવા જઈએ તો કોંગ્રેસને છેલ્લી ત્રણ લોકસભા ચૂંટણીમાં ભારે નુકસાન થયું હતું, તો વિધાનસભાની ચૂંટણીમાં થોડી વધઘટ રહી અને સામે ભાજપને લોકસભા અને વિધાનસભા બંનેમાં ભાજપને જે વોટ મળ્યા તે વોટમાં વધતા આંકડા સાથે ભાજપે બાજી મારી. તેની પર પણ એક નજર કરી લઈએ. વર્ષ બે હજાર બાવીસમાં ભાજપને પિસ્તાળીસ પોઈન્ટ ચાર ટકા વોટ મળ્યા, જ્યારે કોંગ્રેસને છત્રીસ ટકા વોટ મળ્યા. તો બે હજાર સત્તરમાં ભાજપને તેતાલીસ પોઈન્ટ આઠ ટકા વોટ મળ્યા, જેની સામે કોંગ્રેસને પિસ્તાળીસ પોઈન્ટ નવ ટકા વોટ મળ્યા. જ્યારે ભાજપને બે હજાર બારમાં એકતાલીસ પોઈન્ટ બે ટકા વોટ મળ્યા હતા, ત્યારે કોંગ્રેસને બેતાલીસ ટકા વોટ મળ્યા હતા. લોકસભાના વોટ શેરની જો વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં ભાજપને બાસઠ પોઈન્ટ ત્રણ ટકા વોટ મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ટકા વોટ મળ્યા હતા. બે હજાર ચૌદમાં સત્તાવન પોઈન્ટ ત્રણ ટકા વોટ ભાજપને મળ્યા, જ્યારે કોંગ્રેસને ચોત્રીસ પોઈન્ટ ત્રણ ટકા વોટ મળ્યા. ત્યારે બે હજાર નવની જો વાત કરવામાં આવે તો બે હજાર નવમાં તેતાલીસ પોઈન્ટ બે ટકા વોટ મળ્યા અને કોંગ્રેસને ચુમ્માળીસ પોઈન્ટ આઠ ટકા વોટ મળ્યા. ત્યારે બનાસકાંઠા કે જે કોંગ્રેસનો ગઢ રહ્યો છે, ઓગણીસો એકાવનથી લઈને બે હજાર ઓગણીસ સુધીમાં ઓગણીસ વખત યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ દસ વખત જીત મેળવી ચૂકી છે, તો ભાજપે છ વખત કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડ્યું, એ પણ ભાજપના હરિભાઈ ચૌધરી અને હાલમાં બે હજાર ઓગણીસમાં પરબતભાઈ પટેલ બનાસકાંઠા પર શાસન ચલાવી રહ્યા છે. ત્યારે હવે બહુ ચર્ચિત કરતા પણ એવું કહેવાય કે આશ્ચર્ય જગાવનારી આ બનાસકાંઠા સીટ પર હવે ભાજપ અને કોંગ્રેસે જે ઉમેદવારો જ્ઞાતિના સમીકરણો પર લોકસભાના મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે હવે જોવું રહ્યું કે પાર્ટીઓનું જ્ઞાતિ આધારિત આ સમીકરણ કોને જીત અપાવે છે અને કોને હાર અપાવે છે. ગેનીબેનની દાળ જીતે છે કે પછી રેખાબેનનો લલકાર જીતે છે? તમને શું લાગે છે, કોણ કોના પર ભારે પડશે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.